જેતપુર-જૂનાગઢ રોડ પર આવેલ નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવ લાઈફ બ્લડ સેન્ટરનો ચોંકાવનારો વીડિયો વાયરલ થયો. વિડીયોમાં પીઆરઓ કર્મચારી નશાની હાલતમાં મહિલા સાથે રકઝક કરતો જોવા મળ્યો હોવાનો આરોપ. મહિલા બ્લડ લેવા જતા કર્મચારી દ્વારા આપેલું લોહી પરત લઈ હવે નથી આપવું કહી વાદ વિવાદના કર્યાનો વિડીયોમાં ઉલ્લેખ. મહિલાએ પરિવારજનોને બોલાવતા મામલો વધ્યો અને પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ તપાસમાં બ્લડ બેંકમાંથી દારૂની પાંચ ખાલી બોટલ અને એક સો એમએલ ભરેલી બોટલ મળી આવી. વાયરલ વિડીયોમાં બ્લડ બેંકમાં રહેલ વ્યક્તિ પોતાને નશાની હાલતમાં પીઆરઓ હોવાનું કહી રહ્યો છે. પીઆરઓ રોહિત ઉર્ફે કાળુભાઈ રૈયાણી રહે ગોંડલવાળાની જેતપુર પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોગ્ય સેવાઓ જેવી સંવેદનશીલ જગ્યાએ બેદરકારી સામે રોષ ફેલાયો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
જવાબ દઈ
એમ નહીં, તમે આ શું છો અહીંયા દેવ બ્લડ બેંકમાં?
હે?
તમે શું છો અહીંયા? હોદ્દો છે તમારો કંઈ?
હું તો અહીંયા મ- માણા હું.
એ પીઆરઓ છે.
હે?
પીઆરઓ છે ખાલી, એ કાંઈ નથી, એમને બેઠી ગયા, જાઓ.
તમે બ્લડ બેંક બ્લડ દેવાનું ના કેમ પાડો? તમે કઈ તમારી પાસે હોદ્દો છે?
ના ના, મારી પાસે.
તો તો કેમ બ્લડ પાછું લીધું તમે?
અરે, મેં કાંઈ પાછું નથી લીધું.
તો
અમને કોઈ દી કેમ્પ ન દેતા હોય.
તમને હક છે તમને કોઈનું કંઈ?
ના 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 ના, અમને હક નથી.
હે? તો
કાંઈ નથી.
તો તમે પીધેલ છો?
ના.
તો તમારું નામ શું છે?
કઈ મારું નામ કાળુભાઈ.
આખું નામ?
કાળુભાઈ રે.
ભાઈ, આ કાળુભાઈ રૈયાણી છે, દેવ બ્લડ બેંકમાં દારૂ પીધેલી હાલતમાં છે અત્યારે અને દર્દીને બ્લડ આપીને હાથમાંથી છ- છીનવી લે છે.
કોને કીધું?
આ દર્દીના સગા છે, એ બ્લડ લેવા. તમે શું કરવા આવ્યા છો બેન?
બ્લડ લેવા. ને જવાબ જ એવા દીધા એને કે એક એકને જેને ફોન લગાડી એને કે મને ફોન લગાડવા નહીં દેવાનો, હું કોઈનો સંબંધ રાખતા નથી.
આ ભાઈ કેવી હાલતમાં છે અત્યારે? અત્યારે કેવી હાલતમાં છે?
હાલત હાવ બેકાર હાલતમાં જ છે મારા પપ્પા.
એ નહીં, આ ભાઈ કેવી હાલતમાં જવાબ દે?
પીધેલમાં.
દારૂ
કોને કીધું?
હું કહું તો આ
દારૂ પીધેલ હાલતમાં હે?
કેમ?
આ તમારા મોઢાથી વાસ આવે છે.
મેં ગાયડું કાઢી ગઈ.
હા, તમે વાત જ કરો છો જ્યારે આવ્યા ઉઠીને બહાર નીકળ્યા ત્યારના કોને ફોન લગાડ્યો ને હું કરું ને પીધેલા જ છો. હાલો મારા ભેગા, હું તમને લઈ જાઉં.
હાલો હાલો હાલી જાય.
હાલો.
હાલ તમે કે ન્યા જાય?
હા, આખા પીધેલની હાલતમાં છે એ ભાઈ. અને એમ કે ન લઈ જાય.
હાલો, તમે તમે કે ન્યા આપણે ટેસ્ટ કરાવવા જઈએ, એવું કઈ નથી.
હા હા, છે જ.
પીધેલ છે ને? નો ડાઉટ.
આવ્યા ત્યારના દાદાગીરી કરે છે આવ્યા.
પીધેલ છે, હા કે નથી?
હા હા હા, જેનું મોઢું હું મેં તો રોજુ રાખ્યું છે, નકર હમણાં હું કહું.
મને નથી ખબર, મને નથી ખબર. હું હું કોઈ આપણે પિતા નથી કોઈ જાત.
સાહેબ, એવું નથી.
મેં રોજુ રાખ્યું છે એટલે નકર હમણાં હું કહું.
મા- મા- મારી વાત સાંભળો, મારે એવું નથી.
મોઢાની વાસ આવે ચોખ્ખી. હા,
આ બધા છે ને મને
તમે ટ્રસ્ટી છો એના?
ટ્રસ્ટી નથી,
માલિક છો?
ક્યારના પાવર કરે બેઠા
હે,
માલિક છો?
ત્યારના, આવ્યા ત્યારના.
માલિક નથી.
તો
હું કામ કામદાર જ છું, બરાબર?
પીઆરઓ છે,
પણ અમને એ હે
આ બ્લડ બેંકના સંચાલન કોણ છે? હાલો, આ સંચાલક કોણ છે?
સંચાલક એ નાથાણી સાહેબ છે.
કોણ હે?
નાથાણી એ રાજકોટથી સંચાલક.
એ ક્યાં છે?
મારી વાત સાંભળો.
તો આ ભાઈ કોણ છે અહીંયા?
એ પીઆરઓ છે અમારે.
તો શું કરવાનું હોય એને?
એ અહીંયા અમારે ટ્રસ્ટી છે યાર, બીજા ખાલી મેનેજમેન્ટ કરે.
એટલે એમ નહીં, અ, દાદાગીરી કરે છે અહીંયા?
ના ના, દાદાગીરી નથી કરતા.
ના ના ના, દાદાગીરી
હે?
આવ્યા ત્યારના દાદાગીરી કરે છે.
નથી કરતા સાહેબ.
એક
તો કેમ બ્લડ
મા-
ફોનના જવાબ ર-
બ્લડની થેલી કેમ તમે લઈ લીધી?
મારી વાત સાંભળો. મેં મેં તમને એવું કીધું નથી કીધું?
હા, બધાય રદ કરે છે.
બે વાર બે વાર લોહી દીધું ને પાછું જટી લીધું કે હવે નથી
એ એમ નહીં,
હા,
દેવું તમારે, કે જેને કેવું હોય એને
મેં
ને
કરી લ્યો,
મા- મારી મારી
ફોનના જવાબ કેવા દે
કે જેને
મારી વાત સાંભળો.
છે
એને ફોન કરવો હોય ને એને ફોન કરી લ્યો, કે હવે નથી દેવું, કે એવી રીતના ચોખ્ખું કીધું.
પેલી પેલી પેલા પેલા મારી વાત સાંભળો.
ને બધે ફોનના જવાબ કેવા દીધા, કોઈને મારી લાકડ ન
હાલ્યો, પૈસા પાછા લઈ ગયો અને અને દઈ દે.
ને પૈસા તો પૈસા તો અમે.
તમે દારૂ પીધેલ હાલતમાં આવો, પોલીસને બોલાવો. હાલો.
હા, બોલો.